આણંદ જિલ્લા ચૂંટણી અધિકારીનો નવતર અભિગમ. મતદાનમાં જાગૃતિ લાવવા નવતર અભિગમ. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે 1000 દીવડા પ્રગટાવી મતદાન જાગૃતિ અભિયાનનો પ્રારંભ. જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે તંત્રનો પ્રયાસ.
આણંદ જિલ્લામાં મતદાર જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે આજરોજ અહીંયા પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આણંદના આઈસીડીએસ અને આરોગ્ય શાખાની બહેનો તરફથી એક સુંદર મજાનું દીપ પ્રાગટ્ય કરીને એક મેસેજ આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યું છે કે આણંદ કરશે મતદાન. આ વખત આપણે તમામ મતદારોને અપીલ છે કે લોકસભાની જે સામાન્ય ચૂંટણી છે 7મી મેના રોજ યોજનાર છે. 7મી મે મંગળવારના રોજ અચૂકપણે તમારી ફેમિલી સાથે, તમારા મિત્રો સાથે આપણે મોટી સંખ્યામાં બહાર આવીને અને હીટની ચિંતા કર્યા સિવાય અમે તંત્ર તરફથી તમામ મતદાન મથકો ઉપર અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ ઇન્શ્યોર કરવાના છીએ. તો આ મતદાનના જે લોકશાહીનો પર્વ છે, આ પર્વમાં આપણે ગર્વથી ઉજવવાનું છે આ પર્વ અને મોટી સંખ્યામાં આવીને મતદાન કરીને એક સારો પ્રતિનિધિત્વ અહીંયાથી આણંદ તરફથી અને મતદાતાએ પોતાની તાકાતનો જે ઉપયોગ પ્રયોગ કરવાનું છે, મતાધિકારનો પ્રયોગ કરવાનું છે, આ માટે એક સંદેશ આપવા માટે અને લોકોને પ્રેરિત કરવા માટે આ એક સુંદર પ્રયોગ આણંદના આરોગ્ય અને આઈસીડીએસ વિભાગની બહેનો દ્વારા કરવામાં આવ્યું છે. Thank you.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.